સુરતનું સ્પેશિયલ ભાણું એટલે કે મૈસૂર, એ સિવાય ઘણી બધી વસ્તુ સારી સારી મળે છે, પણ જે સુરતમાં જે મૈસૂર મળે છે ને, ખૂબ ઓછા સિટીમાં બીજે મૈસૂર મળે છે. તો એના માટે આપણે સ્પેશિયલ આવી ગયા હતા લીલિયાવાળા લાલુભાઈને ત્યાં. લાલુભાઈએ ખૂબ ઓછા ટાઈમમાં હજી મૈસૂર, કેટલો ટાઈમ થયો લાલુભાઈ મૈસૂર સ્ટાર્ટ કર્યો?
3 મહિના.
3 મહિના જ થયા.
3 મહિના થયા.
તો કેવી રીતે તમને આઈડિયા આવ્યો મૈસૂરનું ઢોસાનું ચાલુ કરવાનું?
મેં બહુ જગ્યાએ ટેસ્ટ કર્યો. પછી મારા એક ફ્રેન્ડ હતા, એને ત્યાં એક ભાઈ સારો ટેસ્ટ એનું મેં જોયું, મૈસૂર એનું ટેસ્ટ કર્યું, બહુ મજા આવી. એટલે પછી એની સાથે મેં સાથે લઈને સ્ટાર્ટ કર્યું આવું.
એટલે છે ને લાલુભાઈ મૈસૂરના કે ઢોસાના સાઉથ ઇન્ડિયન ટેસ્ટના શોખીન હતા અને ઘણી બધી જગ્યાએ ટેસ્ટ કર્યો, એમાંથી જે સારામાં સારા મૈસૂર બનાવતા હતા ને એવા વ્યક્તિને સાથે જોડ્યા અને અત્યારે સરસ મજાના કેનાલ રોડ ઉપર ખાલી 3 મહિનાની અંદર લોકો રિપીટ અહીંયા ખાવા આવે છે. તો આપણે જોઈએ કઈ કઈ વસ્તુ બનાવે છે. લાલુભાઈ, કઈ કઈ વસ્તુ બનાવો તમે?
આપણે ત્યાં મૈસૂર છે, સ્પેશિયલ ગોટાળો છે, રાજા રાણી છે, જીની રોલ છે, પાલક પનીર છે, એ બધી બહુ બધી આઈટમ છે.
શું નામ છે તમારું?
ઋત્વિક.
કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
2 મહિના.
કેવો છે ટેસ્ટ?
ટેસ્ટ સારો છે.
સર, કેવું લાગ્યું તમને અહીંનો ટેસ્ટ?
ફાઇન ટેસ્ટ છે.
હે ને?
એકચ્યુઅલી અમે રેન્ડમ અહીંયા આવ્યા હતા, અહીંયા એકવાર જમીને ગયા હતા ફેમિલી સાથે, તો ટેસ્ટ સારો છે એટલે અમે વારે ઘડી અહીંયા આવીએ છીએ.
ઓકે, મતલબ અગાઉ આવેલા ને પાછા રિપીટ અત્યારે.
હા, એકચ્યુઅલી ટેસ્ટના કારણે જ. મોસ્ટલી અમે લોકો હોટલમાં એમાં જમવા જતા હોય છે, પણ અમને આમનું ફૂડ વધારે સારું લાગ્યું. સ્પેશિયલી આમનું જે સાઉથ ઇન્ડિયન ફૂડ જે આ બનાવે છે, ક્લાસિક છે, કંઈક ડિફરન્ટ ટેસ્ટ લઈને આવ્યા છે, એટલે અમને મજા આવી અહીંયા ખાઈને.
કઈ વસ્તુ વધારે ભાવી તમે? કઈ કઈ વસ્તુ મગાવી તમે?
એકચ્યુઅલી મને મસાલા ઢોસા વધારે કંઈક યુનિક રીતે બનાવ્યા છે.
ઓકે,
અને મૈસૂર અમે રેગ્યુલર કંઈક બીજી જગ્યાએ જતા હતા પહેલાં, પણ એના કરતાં કંઈક આમનો ટેસ્ટ ખરેખર ડિફરન્ટ છે.
ઓકે, મતલબ આવ્યા જેવું ખરું ને અહીંયા?
બેસ્ટ છે અહીંયા. જો કોઈને સાઉથ ઇન્ડિયન ફૂડમાં અલગ વેરાયટી, અલગ ટેસ્ટ ટ્રાય કરવો હોય તો બેસ્ટ જગ્યા છે. I think મારા હિસાબે બેસ્ટ જગ્યા છે.
બેન, તમને કેવો લાગ્યો ટેસ્ટ?
મને તો બહુ સરસ લાગ્યું અહીંયાનો ટેસ્ટ.
હે ને રિપીટ આવ્યા જેવું?
યસ.
કેટલામી વખત છો
110% આવવા જેવું છે. એકવાર વિઝિટ લેવી જોઈએ બધાએ એકવાર અહીંયા.
તમે? કેટલામી વખત આવ્યા અહીંયા?
અમે તો બીજી ત્રીજી વખત જ આવ્યા છે, પણ એકવાર રેન્ડમ આવેલા હતા, ત્યાર પછી અમને અહીંયાનું ફૂડ એટલું સરસ લાગ્યું ને કે હવે અમે વારે ઘરે અહીંયા જ આવીએ છીએ.
હા હા,
એમ પહેલે અમે હોટલમાં જ જતા હતા, પછી અહીંયાનું ફૂડ એટલું સરસ લાગ્યું, હવે અમે અહીંયા જ આવીએ છીએ.
ઓકે, thank you તમારા સરસ મજાના રિવ્યૂ બદલ. શું નામ છે તમારું?
સાગરભાઈ.
તો તમે કેટલામી વખત અહીંયા આવ્યા?
આ ચોથી વખત છે કે જ્યારે આ નેરેથી પ્રસાર થયો ને ત્યારથી અહીંયા લાલુભાઈના ઢોસા ખાવા આવ્યો ને ત્યારે મેં કીધું લઈને આટો મારું. બહુ ટ્રાફિક હતી, નામ વારામાં નામ લખાવરાયું. પછી વારો આવ્યો, મને એમથી વયો જાવ, પણ જમવા બેઠો ને તો મજા જ એટલી આવી ને એની વાત જવા દો. પછી ત્યારથી એમ થઈ ગયું કે આ ચોથી વાર શું લાલુભાઈના ઢોસા ખાવા જાવું.
મતલબમાં તમે રિપીટ આવ્યા એટલે અમારા વ્યુઅરને પણ આવ્યા જેવું ખરું એમ ને?
હા, તમારા વ્યૂ ને આવ્યા જેવું ખરું. એકવાર મુલાકાત કરશો ને તો તમને ખબર પડશે કે ના ના કેમ છે કેમ નહીં.
Thank you. ત્યાં આપણા માટે કહેવાય ને સરસ મજાના મૈસૂર મસાલા ઢોસા બનાવી રાખ્યા છે. મેન તો હોય ચટણી સંભાર. જોઈએ એમના ચટણી સંભાર કેવો ટેસ્ટ છે. સંભાર સારો છે ઓલ ઓવર. હવે જોઈએ એમના જીની રોલ.
ઓલ ઓવર મૈસૂરમાં ખરેખર મને મજા આવી. તમે અહીંયા પણ એકવાર રૂબરૂ મુલાકાત લઈને કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવો લાગ્યો અને ખરેખર ટેસ્ટ કર્યા જેવો છે, મસ્ત છે એકદમ.